રણછોડરાય મંદિરમાં રંગોત્સવ ઉજવાયો. ભગવાન રણછોડરાય ભક્તો સાથે ધૂળેટી રમ્યા. સોના અને ચાંદીની પિચકારી વડે ભગવાન ભક્તો સાથે ધૂળેટી રમ્યા. રણછોડરાય મંદિરમાં ભગવાન ભક્તો સાથે ધૂળેટી રમે છે. ભક્તો ભગવાનને અલગ અલગ ગુલાલની છોડો ઉછાળે છે. ડાકોરમાં ભગવાન ધૂળેટીના એક મહિના પહેલા ભક્તો સાથે ધૂળેટી રમે છે. ડાકોરમાં ગુજરાતભરમાંથી ભક્તો ભગવાન સાથે ધૂળેટી રમવા આવે છે. નિજ મંદિરમાં આબેલ ગુલાલની છોડો ઉછળી. ભગવાન બાલ સ્વરૂપે ગોપાલજી ફૂલદોર પર બિરાજ્યા. સંવાદદાતા ઉમંગ લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ વિગતો લઈશું. ઉમંગ, કેવા પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે? ભક્તિ રસમાં ભક્તો તરબોળ હશે અને ધૂળેટીની પણ ઉજવણી.
બિલકુલ ચોક્કસ દીપા, 2 દિવસથી સતત News18 Gujarati ડાકોરના ઠાકોરના લાઈવ દર્શન કરે. ત્યારે માહોલ તમે જોઈ રહ્યા છો કે ભક્તોની અંદર ઉત્સાહ જોવા મળ્યો છે. જે રણછોડના નાચ સાથે રહ્યા છે, ગલાલ અબીલ ગુલાલની છોડો ઉછળે છે. આજે ડાકોરમાં સમગ્ર જે ઉત્સવ ઉજવવામાં આવે છે તે કેમ ઉજવવામાં આવે છે તેને લઈને આપણી સાથે મંદિરના મહંત જોડાયા છે. શું નામ આપનું અને આજે જે ઉત્સવ છે તે કેમ ઉજવવામાં આવે છે?
dakor રણછોડરાયજી મંદિરથી લાલાભાઈ સેવક. અને આમ વાત કરીએ એ મુજબ તો આજે હોળીના પર્વનો ફૂલડોળનો ઉત્સવ dakor રણછોડરાયજી મંદિરમાં ઉજવાઈ રહ્યો છે, જેને આપણી ભાષામાં ધૂળેટી કહેવામાં આવે છે અને વ્રજમાં જેને ફૂલડોળ કહેવામાં આવે છે કે કૃષ્ણ આજે સખીઓ સંગ હિંદોળે ઝૂલે છે અને ફૂલડોળ એટલે ભગવાન ફૂલ અને દ્રાક્ષના ફ્રૂટના હિંદોળા પર બિરાજમાન થાય છે. સખીઓ સંગ જેમ ચાર ખેલ ખેલાય, મંદિરમાં પણ ચાર ખેલ ખેલાય છે અને ભગવાન વિવિધ પ્રકારના રંગોથી સખીઓ સંગ હોળી પછી બાદ ધૂળેટી ખેલે છે, જેને dakor મંદિરમાં ફૂલડોળ તરીકે ઉજવાય છે. અને આજના ફૂલડોળનો પર્વ 40 દિવસ પૂર્વે જેવું કે વસંત પંચમીથી શરૂ થાય છે. ધાણી, ચણા, ખજૂરનો ભોગ ધરાવાય છે. કહેવાય ને કે ચપટીથી મુઠ્ઠી સુધીનો પર્વ, અને જ્યારે છેલ્લે ખૂબ જ ભાવથી સખીઓ સંઘ ખેલે ત્યારે dakor મંદિરમાં ફૂલડોળના દર્શન કરવા આપ જોઈ રહ્યા છો, સવારથી કે 2 દિવસથી આ પર્વમાં લાખોની સંખ્યામાં ભક્તો આવે છે. આજના ફૂલડોળના વિશેષ દર્શન કરવા ભક્તો વિશેષ સંઘ લઈને, ધજાઓ લઈને ચાલતા આવે છે. જેમ કૃષ્ણ ગોપીઓ સંઘ વ્રજમાં ધૂળેટી ખેલ્યા, તેમ ડાકોરમાં રાજા રણછોડ કૃષ્ણ ફૂલડોળમાં બિરાજમાની ભક્તો સંઘ ધૂળેટી ખેલે છે અને ભક્તો રંગે રંગાઈને પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
એટલે દીપા, ચોક્કસથી કે જે ભક્તો છે તે ભગવાન સાથે ધૂળેટી રમે છે. ગુજરાતભરમાં ધૂળેટીની ઉજવણી થાય છે, પરંતુ ડાકોરની અંદર દીપા 40 દિવસ એટલે કે ફાગણી પૂનમના 30 દિવસ પહેલાથી ઉજવણી ચાલુ થાય છે અને આ ઉજવણી રંગપંચમી સુધી આગળ ઉજવાય છે અને ગુજરાતભરમાંથી હજારો ભક્તો આવે છે અને ભગવાન સાથે ગુલાલ અબીલની છગો ઉછાળીને અત્યારે ધૂળેટી રમતા આગળ ડાકોરની અંદર દીપા નજરે પડે છે. જી દીપા.
આભાર ઉમંગ, તમામ જાણકારી આપવા માટે. તો ખેડામાં અત્યારે ભક્તો ઉમટ્યા છે અને ભગવાન રણછોડરાય સાથે અબીલ ગુલાલથી હોળી રમવા માટે આતુર નજરે પડી રહ્યા છે. સોના ચાંદીના પિચકારી સાથે ભગવાન ભક્તો સાથે હોળી રમ્યા. ડાકોરમાં જય રણછોડ માખણચોરના નાદ સાથે ફાગણી પૂનમની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે.